બોટાદ જિલ્લામાં ખનીજ ચોરીની અવારનવાર બનતી ઘટનાને લઈ જિલ્લા પંચાયતના આરોગ્ય ચેરમેન કેશુભાઈ પંચાળાએ મુખ્યમંત્રીને પત્ર લખી કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. ખનીજ વિભાગના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. બોટાદ ખનીજ વિભાગના અધિકારીની નજર હેઠળ ખનીજ ચોરી થતી હોવાના પત્રમાં આક્ષેપ કર્યા હતા. ખનીજ ચોરીને કારણે ખેડૂતોને કૂવામાં પાણીના તળ નીચા આવ્યા છે અને ખેડૂતોને સિંચાઈના પાણીની મુશ્કેલી પડે છે. ભાદર નદીમાં ખનીજ માટે પ્રતિબંધ મૂકવામાં આવે તેવી જિલ્લા પંચાયત ચેરમેને મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી છે.
અને મારા વિસ્તારની અંદર રેતી રેતીની મોટા પાયે ચોરી થતી ખનીજની, તો એમાં જિલ્લા જિલ્લાના અધિકારીઓ સંકળાયેલા હોય એવું મને લાગે છે. તો આને વહેલા તકે કડક હાથે કામ લેવા મેં મુખ્યમંત્રી.